જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. શું તમને ખબર છે કાલે હારીજનો મેળો છે? તો વાહ, તમને ખબર છે અને અમને ખબર છે, પણ બે ત્રણ દિવસથી આપણે યુટ્યુબ ચેનલમાં કોપીરાઇટ આવી હતી, સ્ટ્રાઇક આવી હતી, બે એક સાથે એક જ પાર્ટીની બે સ્ટ્રાઇકો આવી હતી, એટલે આપણે વીડિયો બનાવી કે નહીં. પણ આજે તમને બતાવી દઈએ કે હારીજના મેળાની શું તૈયારીઓ ચાલુ થઈ, ચકડોળ અને કઈ કઈ રાઇડ્સ આવી છે અને બીજું સેફ્ટીનું શું ધ્યાન રાખ્યું છે. કેમ કે આપણે આ ચેનલ માટે તો ખરી, પણ આપણું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે અમેઝિંગ હારીજ, તો એના માટે પણ થોડી અપડેટ લેવા જવાનું છે. તો ચલો બતાવી દઈએ તમને આખું ત્યાં જઈ અને કેટલી રાઈડો છે અને શું શું ભાવની છે એ તમને આખી અપડેટ આજે આપી દઈએ. મળીએ તમને ત્યાં જઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેળાની સારી એવી તૈયારીઓ થઈ ગઈ છે અને આવી ગઈ છે અલગ પ્રકારની રાઈડો. તો આ છે આપણે ઓડિયા જે આવે છે તે ઓડિયાની આખી રાઈડ છે. તો અત્યારે આ બધું ખાલી ખમ પડ્યું છે, કારણ કે મેળો કાલ ચાલુ થાય. તો પણ કાલે તમે કાલના દ્રશ્યો જોઈ શકશો કે અહીં જે ખાલી જગ્યા છે ને એમાં માનવ મેરામણ માં છે ને એટલી બધી અહીં ભીડ છે. તો કાલના બી દ્રશ્યો તમને બતાવીશું અને આગળ પણ કેટલી રાઈડો છે એ તમને બતાવી દઈ. આ આખી રાઈડ તમને જોવા મળી છે જે રામજી મંદિર ખરું, રામજી મંદિરના આગળનો ભાગ જે ચોગાન છે એમાં તમને આ રાઈડ આખી જોવા મળી જશે. તો આ જે આખી તમને રાઈડ બતાવી તૈયારી છે અને અહીં આખું પાણીના ટોકાની નીચે આખું કાલે સરસ મજાનો મેળો ભરાઈ જશે. તો આગળ કેટલી રાઈડ છે એ તમને બતાવી દઉં. આ છે રામજી બાગ પ્રવેશ દ્વાર. તો આ રામજી બાગની અંદર આખો અત્યારે લોક મારેલો છે, તો એ પણ કાલે સરસ મજાનો મેળો ભરાવાનો છે. તો મિત્રો, મળીશું કાલે આપણે મેળામાં સરસ મજાની મોજ માણવા માટે.